અરવલ્લી મેઘરજના મુડશી નવાધરા સગર્ભા મહિલાને માર મારતા મેઘરજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના મુડશી નવાધરા ગામમાં આરોપી ડામોર ભરતભાઈ હીરાભાઈ ડામોર, રમેશભાઈ ભરતભાઈ ડામોર, કાળુભાઈ ભરતભાઈ અને રેશીબેન ભરતભાઈ આરોપીઓ સામે ગુનો નોંધાયો. ઝઘડો કરી પથ્થરના ઘા કરતા ફરિયાદીને ઈજાઓ પહોંચી હતી, જેથી મેઘરજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવા પામી હતી. જેથી ચાર આરોપીઓ સામે ગુનો દાખલ કરી જામીન પર છોડવામાં આવ્યા હતા. આરોપી જામીન પર છૂટ્યા બાદ બીજા દિવસે ફરિયાદીને ધમકીઓ આપી અને જણાવેલ હતું કે તમને જાનથી મારી નાખીશું, તમારા ઘરને આગ ચોપી દઈશું. ત્યારબાદ ત્રીજા દિવસે ફરિયાદીના ખેતરમાં ઢોર પેસી ગયેલ હોય, જેને કાઢવા માટે ફરિયાદીના દીકરાની સગર્ભા પત્નીને ઢોર હાંકવા માટે ગયેલ, જ્યાં આરોપી આવી પહોંચેલ હતા અને ગડ્ડાપાટું માર મારેલ હતો, જેના કારણે સગર્ભાના બાળકને ઈજાઓ પહોંચી હતી. છતાં આરોપીને સંતોષ ન થતાં રાત્રે પણ આરોપીઓ ફરિયાદીના દીકરાને રાત્રે નવ વાગે ખેતરમાં ઢોર હાંકવા માટે ગયેલ હતા, ત્યાં પણ લાકડીઓ લઈ મારવા દોડેલ હતા, જેથી ડામોર ભલાભાઈ પૂજાભાઈએ ફરિયાદ નોંધાવી. Bureau report Udabhai Damor, Aravalli.